આવશે દિશુને મામાના ગામ ઉત્તરાયણ કરવા. અરે આજે તો સાડા સાત વાગ્યા છે અને રંભા આજે અમે વારેલા છે આજે.
પીપી આવેરી ઓલા ભાઈ આવે તો શું લીધું?
મોરો પેપડું.
એમ.
પતંગો આપણે મામા ઘરે.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે દાદર, દાદરના સ્ટેશન પાસે. તો ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે પહોંચી જઈશું દિશુ મામાને ઘરે. આ છે મસ્ત મજાના. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી ગયા છે આજે તો મિત્રો સાડા સાત વાગ્યા છે અને રંભા આજે અમે વારેલા છે આજે.
આ મોડું થઈ
એમ પણ તાર તો આજે ગાડી વહેલું ઉઠવું પડે, કેમ કે તારે તો આજ તારા પિયર જવાનું છે.
વહેલું ઉઠવું પડે. જે તાર મારે ને હારે વહેલું ઉઠવાનું ને તાર મોડું ઉઠાય ને જે તાર મોડું જ્યારે એમ થાય ને કશું વાંધો નહીં, ધીમે ધીમે ઉઠશે તાર વહેલું ઉઠાય, એવું લોસો થઈ જાય.
હમ હમ એવું છે એમ. સારું સારું, તો જય માતાજી.
જય માતાજી.
એમ તો ફટાફટ હવે તમે કામ બામ કરી નાખું, કચરા પોતા પોતા કરવા એ કરી નાખો. ત્યાં કર હું જઈ આવું રાધનપુર, કારણ કે ઝટકા થઈ ગયા છે મોટા, ઝટિયા થઈ ગયા છે મોટા, કપાવા જવા પડશે.
હે, સસુરાલ જવું એટલે તૈયાર થઈ જવું પણ
રોજ ને તારા બાર લઈને તો થોડું જ જવાય કઈ અહીંયા આગળ કામમાં તો ચાલે.
હવે તાર બાળ કપાસ તો કપાવ કામ બે
એ વધારવાની વાત નહીં, પણ કોઈક જોવે તો કે બાર લઈને કઈ જાય નહીં હોય રાધનપુરની અંદર.
હું કહીશ કે ઘરે જવા રજા માંગશે હમણે.
હમ તો ફાઇનલી મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં આજે તો, કારણ કે આપણે જવાનું છે રંભાના પિયર. તો આજે હવે કેટલા વાગે આપણે જઈએ છીએ ને ક્યારે પહોંચીએ છીએ બધું તમને બ્લોગમાં જોવા મળી જશે, કારણ કે રંભા તો આજ બહુ ખુશ છે, જુઓ તમે.
ખુશ તો હોવું જ ને, શું કેમ ના હોય?
એમ બે મહિને પિયર જાય નહીં એટલે એમ ને.
હોય જ ને. બે મહિના શું રોજ દાડે જાતી હોય તો પિયરમાં તો કોણ ખુશ ના હોય?
આ બાજુ અમારા વિવેકભાઈ ને દેશુબેન જોઈ રહ્યા છે ફોન. તમે તમારા મામાને તો જવાના ને બેને? હે વિવેક, મામા તો જવાનું? મામા તો
એને એમને બેહવા જ તો પિયર.
ભલે બેઠા હોય ને. દેશુ, તારા મામા તો જવાનું? બાલ બાલ કમ્પ્લીટ વરાઈ નાખી નહીં તું નો. વિવેક, તારે તારા મામાને તો જવાનું છે? મામાને તો જવાનું છે?
અરે તમે.
હમ સારું સારું. તો ફાઇનલી મિત્રો, અમારે ઋષિને મામાના ત્યાં જવાનું નક્કી થઈ ગયું અને અમારા રંભા તૈયાર પણ થઈ ગયા છે. તમે આજ પીરા તમરક થઈ ગયા છો બાવાજી જેવા. હે,
મને ખબર જ હતી, ગમે ગમે કોક કહેતા જ હોય.
પણ આ પીરો ડ્રેસ કરે એટલે પીરો ડ્રેસ છે ને હવે.
તેવું ના હાટું બાબાજી પહેરે, ગમે પહેરી શકે, વાત કરો.
આપણે જો મિત્રો વાળ વાળ કટિંગ કરાવીને આવતા રહીએ છીએ, નાવાનું છે બાકી, તો ફટાફટ ખખોરી ખાઈ નાખીએ. અને આમાં રંભા તૈયાર થઈ ગયા છીએ અને આ બાજુ અમારે દિશુબેન પણ તૈયાર થઈ ગયા છે અને વિવેકભાઈ તો છે બારે. તો ફટાફટ પાણી ગરમ થઈ રહ્યું છે, ગરમ થાય એટલે નહીં નાખીએ. પછી ધીમે ધીમે અહીંથી ચાલતા થઈ જાય સાતુન ટુ સોન, સાતુન ટુ સોનપુરા. તો હવે તમને બે દાડા સ્પેશિયલ ખેતીવાડીના બ્લોગ જોવા મળી જશે નહીં? આપણે બે દાડા અહીંયા રોકાવાનું છે, ઉત્તરાયણ છે અને પૂનમ છે એટલે બે રજા છે, એટલે આપણે બે દાડા અહીંયા રહેશું અને રંભાને બે દાડા પિયરની મોજ કરાવીએ. તો આવી જાય આખી ફેમિલી. તો ચલો મિત્રો, ફટાફટ નહીં નાખીએ, નહીં પછી મળીએ તમને નીકળીએ એટલે.
મિત્રો, કમ્પ્લીટ તૈયાર થઈ જશે ને ધોઈ નાખ્યા છે. હવે જાવ છે આપણે દિશન મામાના ગામ, એટલે કે રંભાના તૈયાર. આ બાજુ અમારા ટેણિયા બી તૈયાર છે, રંભાઈ પણ તૈયાર થઈ ગયા છે. ફર્સ્ટ ક્લાસ સાડી બીજી પહેરી નાખી છે, મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે જઈ ગયા છે આપણે એના પિયર. તો ચલો મિત્રો, હવે ધીમે ધીમે ચાલતા થઈ જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આગળ આગળ તમને બતાવીએ કે અમે કેટલા વાગે અહીંયા પહોંચાશે ને ક્યારે પહોંચાશે. નહીં રંભા, હેડો હેડો.
હા, હાડો હાડો, અભી હાલે છે.
એમ અમુક બાયડીને પિયર જવાનું ઉતારે, આ તો ઠાંસલી છે, ઉતાવળ નહીં કરતી.
ફોન લઈ જતી શું કોમ નહીં કરવાનું? બધું વાત કરો, બે ત્રણ દાડા રહેવાનું, ઘર બંધ કરી જવાનું, ખબર નહીં પડતી.
સારું સારું, ચલો હાલો તો હવે ચાલતા થઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણો ઘોડો તૈયાર થઈ જશે, એટલે કે આપણો બાઇક તૈયાર થઈ જશે અને જવું છે રવાના. મારા વિવેકભાઈ પણ આવીને બેસી ગયા છે. જવાનું છે રંભાના ગામ. તો રંભા આવે એટલે મિત્રો આપણે હાલતા. ફાઇનલી મિત્રો, અમારા રંભા પણ આવી ગયા છે અને હવે આપણે જવું છે દિશન મામાના ગામ ઉત્તરાયણ કરવા. અરે માસમાં થેલા બેલા લઈને આવી બધું ક્યાં કંટ્યા ગાડીશ
દવા ભૂલી ગયા તા ને?
શની દવા? એટલે હવે એ તો મેં નતું, એના વગર તો અહીંયા કરો થઈશું ને. જવા મિત્રો, રંભા ક્યાં જવાનું આપણે? એ રંભા ક્યાં જવાનું પણ?
શું લીધું?
મોરો પેપડું પતંગો આપણા મામા ઘરે હે.
એમ એ વિવેક, પેપડું વગાડજી,
વગાડું.
પેપડું વગાડ. તાર પપ્પા હજુ પેટ્રોલ. આ જુઓ ને, શરમ આવે મને, પેપુડો વગાડે છે તે ગોડે જો. હે,
એ આગળ જાજી
હવે તું આગળ બેસી જા, તું પાછળ બેસે. આ શાનું મોઢું છે એલા?
એ વાંદરો આવે.
વાંદરાનું હે? આગળ બેસી જા તું. ગાડી જેવી જાય કાંઈ કા, જો.
ચલો ગાઈસ, પેટ્રોલ પંપે આવી ગયા છે, પેટ્રોલ પેટ્રોલ પુરાઈ નાખ્યું છે. આજે આપણે જવું છે રંભાના પિયર, એટલે કે આપણા સસરે. અમારા ડેનીને તો આજે ઉત્તરાયણ કરી નાખી છે, કારણ કે આપણે બાપડા લઈ લીધા છે.
એ વિવેક, બેસી જા.
હાડો હાડો.
મોરી લાવજી.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે સનાડ પહોંચી ગયા છે અને દર્શન મમ્મી જઈ છે દુકાને અમારે વેક માટે વેફર લેવા માટે.
ઓલી મોરી લાવ.
તો ફાઇનલી મિત્રો, ઘરેથી નીકળી ગયા હતા ને આપણે અત્યારે સનાડ પહોંચી ગયા છે.
ઓલી ચોકલેટ લાય.
એટલે આપણને લાવે લાવે તો કેમ લાડુ ફાળી મિલતી નહીં ત્યાંથી. એ વેફર લઈને આવે દિશન મમ્મી, એટલે આપણે અહીંથી ચાલતા થઈ જાય મિત્રો. ફાઇનલી પીર્યા છે ટોરામાં દિશન મમ્મી આવી છે રંભા. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે દાદર, દાદરના સ્ટેશન પાસે પછી, કારણ કે દિશન મમ્મી જઈશ છે ઓલી દુકાને પાણી લેવા, પાણી લઈને આવે છે રંભા અમારે આવે છે.
મમ્મી મમ્મી તો જો ને.
આ બાજુ વેગ પેલા લાગી છે તરસ ગાઈસ, તો આપણે પાણી પાણી પીને હાલતા થઈ જશે. જઈએ પછી સીતા મળશું. હવે દિશન મામા ત્યાં જઈ તમારે રંભા પાણી લઈને આવી ગયા છે. તો ગાઈસ, હવે સીધા મળશું આપણે જઈને સોહનપુરા.
ફિર પૈસા પડી ગયા મારા.
તો ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે પહોંચી જઈશું દિશુન મામાના ઘરે. આ છે મસ્ત મજાના દિશુન મામાના એરંડા, કારણ કે એરંડા તો છે નહીં એના પણ મેં ખડ વધી ગયું છે. જો મિત્રો, એમ બધો વાયેલો છે ટીકોડી. તો હેલો મિત્રો, સાંજના વાગી જાય છે ચાર અને હું અને અમારા વિવેકભાઈ આવ્યા હતા આપણે કિશુના મામાના ત્યાં આવ્યા હતા. બોરા તો નથી. આ છે મસ્ત મજાના ઘઉં જે પાયા હતા એ છે. આવડા આવડા થઈ ગયા છે મિત્રો ઘઉં, એકદમ મસ્ત લાગે છે ઘઉં. આમાં છાંટવાની છે દવા મિત્રો, તો ફટાફટ આપણે દવા છાંટી નાખશું, જે કાલના વિડીયોમાં તમને જોવા મળશે, આજે તો નહીં મળે. ઓહો હો, દિશુબેન તમે શું કરો? ચીચડી? હવે લગમાં ચીચડી છે વાટવાની તે ચમ દોડીઓ લઈને આવ્યા હો?
ઓ બાપા, તો દોડી આમ તો વાટવાની ને.
ઓહો, આમાં દિશુબેન ને માસી આવતા રહેશે, મસ્ત મજાની ચીકુડી વાટે.
માં કેટલું બધું વાટી ગયું છે.
શું વાત કરે, ચીકુડી સારી થઈ મોટી મોટી નહીં ગગી?
હમ ખાતર નાખ્યું,
આમ આ બધું ભેગું વાટ લેવાનું, વડેલું ફળેલું
બધું ખાઈ જાય માતા.
ખા માતાને બધું ખાઈ જાય, બધું ખાઈ જાય.
હા,
દિશુ તને આવડે વાટતા? દાંત ના વગાડતી
ના વાગે ને ના વાગે. એ તો બજાર મોટી હતી ત્યાંથી રહે ને બધું શીખી ગઈ છે.
એમ મોટી જવે થઈ એ ચા અહીંયા કન થઈ
હા હા, ના ના ના, પણ તોય વધારે રહી એમ.
એમ
તાણ તો શું એની જંબાઈ છે ઘર બંધેલું હતું.
હી કે ચીકુડી જબર છે ગગા હો. ઢોરા ગમે એમ ખાય ખૂટે નહીં તમારે. ઢોરા કો ગમે એમ ખાય ખૂટે એવી નહીં, તું જબરજસ્ત છે. આ છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જઈએ છીએ અને એમાં રંભા રંભા શું કરો છો? કરો છો? ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે, દાડો પણ હાથમાં જો સનસેટ થઈ ગયું છે અને રંભા અત્યારે જાય છે સારું પડવા. હરવા તો હાલો કે તમે બહુ ઉતાવળા હાલો. મસ્ત લોકેશન છે, મસ્ત મજાની ચીકડી વાવી નાખી છે રંભા એમને. આ છે એડા.
પેલા વાલર, પેલા ઝાલર.
હા, રંભા ખાસી અરે એડા.
મમ્મા જાય.
આ બાજુ હું અને મારા વિવેકભાઈ પણ જાય છે, કારણ કે સાર વાળીને મૂકી છે તો રંભાને ઉપાડવાની છે. ઠાર પડવાનો પણ ચાલુ થઈ ગયો છે, જો પત્તા લીલા લીલા થઈ ગયા છે. રંભા આટલી સીટ નથી હો ભાઈ, એટલે આ કે હતી એટલી મને ખબર. આ રેજો, આ મેં મેથી તો આટલી બધી છે, કંઈ નથી લાંબી. આ છે મિત્રો સાર ને રંભા ભેગી કરી લે એટલે ઉપાડી લે ફટાફટ ને. તો ફાઇનલી મિત્રો અમારે રંભાઈ સાર ઉપાડી લીધી છે અને પોટકા ઉપાડીને હાલ તો આપણને થઈ ગયા છે. સામે સામે જાય છે રામ. ઓહો, આ તો મારે વિવેકને વિવેક લઈને આવતો રહ્યો.
મેં ક્યાં કીધું તું કે તાર
તેને કીધું ઘેડો એમ, એટલે પણ પતા ના તોડ ભયા. તો ફાઇનલી મેં પનીર આપણે થઈ ગયું છે તૈયાર. આજ તો મસ્ત રંભાએ બનાવી છે પનીર.
રંભાઈ રંભા બોલે એ તો.
હા, પણ એવું જ કહેવાય ને. આ છે મિત્રો પનીરની સબ્જી, એકદમ મસ્ત ટ્રેડિશનલ સ્ટાઇલમાં બનાવી છે.